ડીસીપી ઝોન ત્રણ પિનાકીન પરમારની ઉપસ્થિતિમાં કતારગામ પીઆઈ તેમજ સિંગણપોરમાં પીઆઈની હાજરીમાં આવા જામીન મુક્ત આરોપીઓને રૂબરૂ બોલાવી ઓળખ પરેડ કરવામાં આવી હતી ડીસીપી પિનાકીન પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ તમારી દુશ્મન નથી ગુનાખોરી પ્રવૃત્તિઓ છોડી સમાજમાં એક સારા નાગરિક બની પરિવાર તરફ ધ્યાન દેવા જણાવ્યું હતું આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નોને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સુરક્ષિતિમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા વિવિધ ગાયો આપવામાં આવેલી હોય છે તો આ જ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપુર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેકરો આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે ને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હારની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવશે